પાલિકાની વડી કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ પર સમૂહગાનનું આયોજન કરાયું. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ 7 નવેમ્બર 1875ના રોજ અક્ષય નવમીના પ્રસંગે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું. તે સૌપ્રથમ તેમના નવલકથા આનંદમઠના ભાગ રૂપે તેમના મેગેઝિન બંગદર્શનમાં પ્રકાશિત થયું હતું. પીએમ મોદીએ ટ્વિટર પર લખ્યું, 7 નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી 150 વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેરણાદાયી હાકલથી દેશની પેઢીઓ દેશભક્તિની ભાવનાથી ભરાઈ ગઈ છે. વંદે માતરમનું સામૂહિક ગાન કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાલિકાના પરિષદમાં રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું, જેમાં મેયર, મ્યુનિસિપલ કમિશનર, ચેરમેન, સ્થાયી નગરસેવકો, પાલિકાનો બેન્ડ વિભાગ, યુસીડી વિભાગના કર્મચારીઓ, અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ સાથે પાલિકાના હોદ્દેદારો સાથે ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ એ સમૂહ રાષ્ટ્રગીત વંદે માતરમ ગાન ગાયું અને સ્વદેશી વસ્તુઓ ખરીદવાની શપથ લીધી. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું કે,
આજે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી છે. Vande Mataram at the year at 150, જે વંદે માતરમ જો ગીતનું જે ભવ્ય ઉજવણી છે એ 150 વર્ષની અમે યાદ કરીએ છીએ. એની સફળપૂર્વક રાષ્ટ્રીય એકતાનું એક મેસેજ માનનીય વડાપ્રધાન શ્રી એકતા નગરમાંથી પણ આને યાદ કરતા આપી છે. જે પણ સ્ટાન્ઝાઝની ઉમેરો થયું છે એને ઉમેરો સાથે આજે પણ ગીત વગાડવામાં આવ્યું છે. અને સાથે સાથ આ એક એકતાની એક માહોલ છે, મેસેજ છે, રાષ્ટ્રીય એકતાની એક મેસેજ આખા વડોદરાવાસીઓને અમે આપવા માંગીએ છીએ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરી છે. મીડિયાના મિત્રોને મારફતે અમે વડોદરાવાસીઓને આ રાષ્ટ્ર ભક્તિની માહોલ આપણે એમને થ્રુ પણ સ્પ્રેડ કરવા માંગીએ છીએ. અમે આ વંદે માતરમ 150 દરેક ઘરે ઘરે અમે યાદ કરવું જોઈએ, કારણ કે જે તે વખત આનું જે ઇમ્પોર્ટન્સ હતું એને અમે 150 વર્ષ પછી પણ યાદ કરવું જોઈએ, એવા તમામને અમે વિનંતી છે.
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા 1875માં મા ભારતીની સ્તુતિ માટે વંદે માતરમ ગીત લખવામાં આવ્યું હતું.
એમના સાહિત્યમાં આ ગીત આવ્યા બાદ 1896માં રવિન્દ્રનાથ ટાગોરે કોંગ્રેસના અધિવેશનમાં પહેલી વખત આ ગીત ગાયું હતું. 1905માં વંદે માતરમ બંગભંગ ચળવળનો ભાગ બન્યો અને 1950માં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ ત્રિવેદી અને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો. આ વંદે માતરમ ગીત 1875થી આજે 2025 150મી એની જયંતિ છે, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આખું વર્ષ આ 150 વર્ષની જયંતિને ઉજવવાનું નક્કી કર્યું છે. આનું વંદે માતરમનું જે ફૂલ વર્ઝન છે, ફક્ત બે સ્ટાન્ઝા અત્યારે રાષ્ટ્રગીત તરીકે અપ્રૂવ થયેલા છે, પરંતુ આખું ગીત લગભગ 6 શ્લોકોનું છે અને આખા દેશમાં તમામ નાગરિકોમાં પ્રચલિત થાય અને 1905થી જે આઝાદીની ચળવળનો ભાગ બન્યો હતો, જે શહીદોનું પ્રેરણા સ્ત્રોત બન્યું હતું, ક્રાંતિવીરોનું પ્રેરણા સ્ત્રોત બન્યું હતું, આ ગીત એ ભારત માતાને નાગરિકો બેને સંતાન અને માતા વચ્ચેનો નાતો ઉત્પન્ન કરી રહ્યો છે અને જે દેશપ્રેમ અને રાષ્ટ્રવાદનું જનૂન પેદા કરે છે, જેથી કરીને જે આઝાદી મળી છે એ બરકરાર રહે, આગળ આવનારી પેઢીઓને પણ પોતે ભારત માતાના સંતાન છે અને ભારત માતાનું આંચલ નીલામ ન થાય, શહીદોની શહીદી એળે ન જાય એ માટે પ્રયત્નશીલ રહે. આઝાદીના અમૃત મહોત્સવમાં 2047 સુધીમાં ભારત વિકસિત રાષ્ટ્ર બને અને મા ભારતી પરમ વૈભવના શિખર સુધી પહોંચે એ પ્રમાણેના પ્રયત્નો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ચાલુ કર્યા છે. 150મી જન્મ જયંતિ નિમિત્તે તમામ નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ ગીતમાંથી પ્રેરણા લઈ અને આપણે સૌ પોતાના કર્તવ્ય પ્રત્યે, પોતાની ફરજો પ્રત્યે કર્તવ્યનિષ્ઠ રહી અને મા ભારતી પરમ વૈભવના શિખરે પહોંચે એ માટે પ્રયત્નશીલ રહીએ. આજે વડોદરા કોર્પોરેશન દ્વારા વંદે માતરમ ગીતનું, રાષ્ટ્રીય ગીતનું સમૂહગાન રાખવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, તમામ કાઉન્સિલરો, તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઊભા રહ્યા હતા. પણ પૂર્વ ડેપ્યુટી મેયર શ્રીમતી નંદાબેન જોશીના સ્વરકંઠે આખું વંદે માતરમનું જે પૂર્ણ ગીત છે એનું ગાન કરવામાં આવ્યું હતું. કર્મચારી દ્વારા, ફ્લૂટ દ્વારા પણ આનું જે વાદન કરવામાં આવ્યું એ પણ અદ્ભુત હતું. તમામ કર્મચારીઓને, તમામ નાગરિકોને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આવનારા સમયમાં વંદે માતરમના ગીત માધ્યમથી મા ભારતીનું આંચલ નીલામ ન થાય અને મા ભારતીનું સર ગર્વથી આખા દુનિયામાં ઊંચું થાય એ માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ.
વંદે માતરમ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયને લખેલું આ ગીત અને રવિન્દ્રનાથ ટાગોરે કોંગ્રેસની પહેલી મહાસભા મળી ત્યારે આ ગીત ગાયું હતું. પણ આ ગીત રાષ્ટ્રને સમર્પિત છે.
લોકો ભેગા થાય, જોડાય અને વ્યૂહરચના ઘડે અને ભારત માતાનું નામ ઊંચું થાય અને લડાયક બને, લોકોની અંદર એક તાકાત પેદા થાય, એ માટેનું આ ગીત છે. પણ સવાલ એ છે કે 150 વર્ષ પછી જે રાષ્ટ્રગીતની ઉજવણી થઈ રહી છે, એ પહેલાં તો એનું મર્મ એ શું કહેવા માગે છે એ લોકોના ઝહેન સુધી પહોંચવું જોઈએ. જ્યાં સુધી એ ઝહેન નહીં પહોંચે તો ગીત ગાવાથી કંઈ થવાનું નથી. કેમ લખાયું, શાના માટે લખાયું અને કેમ આનું મહત્ત્વ છે દેશની અંદર, એ પહેલાં લોકોને સમજ પાડવી જોઈએ. મારું માનવું છે કે રાષ્ટ્રગીતમાં લોકોને બોલાયો. અમારી કોંગ્રેસ પાર્ટી તો હંમેશા રાષ્ટ્રનું સન્માન કરતા આવી છે અને રાષ્ટ્ર માટે સમર્પિત થયા છે અમારા લોકો. કોઈએ ગોળી ખાધી, ફાંસી ખાધી, માચડા પર ચડી ગયા, જેલો ભરી અને 90 વર્ષ તક આઝાદીની લડાઈ લડી. તો અમારા કોંગ્રેસ પાર્ટીના મર્મને તો ખબર છે કે રાષ્ટ્રગીત શું છે. પણ આજે દેશ આખું મનાઈ રહ્યો છે ત્યારે મને એવું લાગે છે કે ફરતી એક નવું ઉત્થાન, નવી ચેતના જગાડવાની જે કોશિશ છે, પણ મારું માનવું છે કે રાષ્ટ્રગીતનું જે સાચું અર્થ છે એ લોકો સુધી પહોંચવું જોઈએ. અમે લોકો હંમેશા રાષ્ટ્રનું સન્માન કર્યું છે. જે લોકો નથી કરતા હતા એ બી સન્માન કરવા લાગ્યા છે, એ બહુ મોટી વાત છે. એટલે સવાલ એટલું જ છે કે આ ખાલી રાષ્ટ્રગીત આપણે ભેગા થયા, ગઈ લીધું, એકઠા થઈ ગયા અને એક તહેવાર જેવું મનાવી લીધું એ નથી. રાષ્ટ્રગીત એટલે પોતાની જાતને સમર્પિત કરવું પડે. અમે લોકો માટે શું કરી શકીએ છીએ? વાદે હમ હજાર કરતે હૈ લેકિન નિભાતે નહીં હૈ, એ રાષ્ટ્રગીત નથી. રાષ્ટ્રગીત એ છે કે તમે જે બોલો એ કરી બતાડો, એનું નામ રાષ્ટ્ર છે અને રાષ્ટ્રગીત છે. મને આજના દિવસે હું સમર્પિત થાઉં છું રાષ્ટ્રને, જે વાયદા લીધા છે એ કરું છું. પણ આખું કેપ્ચર તો ચાઇના જેવા કન્ટ્રીએ કરી દીધું છે આ દેશની અંદર. બીજી બધી કન્ટ્રીઓએ બધું કેપ્ચર કરી લીધું છે અને વર્ષો પછી તમે કહો છો કે આપણી જૂની પદ્ધતિ પર જઈશું. આ તો સૌથી પહેલાં એલાન કર્યું હતું ગાંધીજીએ કે કપડે જલા દો ભાઈ, આ કરી દો, પેલું કરી દો, પરદેશી ચીજ પરદેશી માલ કો નહીં વાપરને. તો ગાંધીજી કા એક સપના હતા અને એને કરી બતાડ્યું. અને આટલા બધા દેશોની અંદર આપણે વેપાર કરવા લાગ્યા અને આખા કેપ્ચર માર્કેટ કરી લીધું અને પછી આપણે જાગીએ છીએ કે આપણે સ્વદેશી અપનાવવું. સ્વદેશી અપનાવવા માટે નિયમો ઘડવા પડે. આપણા જે વેપારીઓ છે એને નવી નવી તાકાત પેદા કરવી, સબસિડી આપવી પડે, દુકાનો એટલે જગાઓ આપવી પડે અને એમને બધું લાભો આપો ત્યારે પછી એ કમ્પીટ કરે પેલા પરદેશ જોડે, તો આ આપણું દેશ આગળ આવે. પણ એવી કોઈ વાત નહીં કરવાની, ખાલી એની વચનો લઈ લેવાના. વચનોથી કંઈ નહીં થાય ભાઈ. આના માટે તમારે જેવો જદ ઉપાડવી પડે અને આપણા અહીંના વેપારીઓ અને ખેડૂતોને બલ આપવું પડે, ચાહે સબસિડીના રૂપમાં હોય, ચાહે જમીનના રૂપમાં હોય, ચાહે દરેક વસ્તુના રૂપમાં હોય, તો એ પેલો કોમ્પિટ કરી શકશે અને પરદેશી માલ લેવાનું ત્યારે લોકો છોડશે, એવું મારું સ્પષ્ટ માનવું છે.
তুমি মা ভক্তি, તો મારી પ્રતિમા ગડી મંદિરે મંદિરે માતરમ, વંદે માતરમ. ત્વં હિ દુર્ગા દશપ્રહરણધારિણીં કમલાં કમલદલવિહારિણીં વાણી વિદ્યાદાયિનીં નમામિ ત્વાં માતરમ, નમામિ કમલાં અમલાં માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. પુલકિતયામિની ફુલ્લકુસુમિતા માતરમ, શ્યામલાં સરલાં સુસ્મિતાં ભૂષિતાં ધરણીં ભરણીં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
નવી પેઢી સુધી તેનું મહત્ત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ધન્યવાદ.
જો લે, પાછળ લે, પાછળ લે.
વંદે માતરમ ગીત અને તેના 150મા વર્ષની ઉજવણી ના આજના કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના પરિસરમાં આજે ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આપણી સાથે ઉપસ્થિત સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, અધિકારીશ્રીઓની ટીમ, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો તથા મીડિયાના મિત્રો, વંદે માતરમ, વંદે માતરમ ગીત જે સ્વતંત્રતાના આંદોલનમાં થયેલ રક્તરંજિત આહુતિની પુકાર એટલે જ વંદે માતરમ. વંદે માતરમના આ સમૂહગાનનો કાર્યક્રમ સમગ્ર દેશમાં વિવિધ સંસ્થાઓમાં, વિવિધ ઓફિસોમાં, કચેરીઓમાં, શાળાઓમાં, કોલેજોમાં, ટૂંકમાં કહું તો દરેકે દરેક જ્યાં સૌ સાથે મળી અને ખરા અર્થમાં દેશભક્તિના આ સ્મરણ પર્વને પોતે પોતાના સ્વમુખેથી ગાઈ અને ગૌરવને અનુભવ કરી શકે તે માટેનો આ વંદે માતરમના સમૂહગાનનો આ અનુભવ ખરેખર અભિવ્યક્તિની ક્ષમતાથી ઘણો ઉપર છે. એક સાથે અનેક અઢળક અનેક લોકો જ્યારે એક લય, એક સ્વર, એક ભાવ, એક જેવો જ રોમાંચ, એક જેવો જ પ્રવાહ, આવી અદ્ભુત તરંગ, આવો અદ્ભુત ઉત્તમ અનુપમ આરો અવરો, આ ઉર્જા ખરેખર તે આપણા સૌના હૃદયોમાં રાષ્ટ્રપ્રેમના સ્પંદનો સ્વાભાવિકતાથી જ જગાવી જાય છે. રાષ્ટ્રના સ્નેહની ભાવનાથી સમૃદ્ધ આ વાતાવરણમાં આજના આ ઐતિહાસિક દિવસે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.